નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજ્જુ વાતોમાં. એક સમજવા જેવી બાપુજીની સત્ય ઘટના. નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ બાપુજીની સત્ય ઘટના પર. બાપુજી પોતાની પતરાની પેટીમાં ધીમે ધીમે સામાન ભરી રહ્યા હતા. ઘરમાં આજે અજીબ સન્નાટો હતો. મારી એમને મદદ કરવાની જરા પણ હિંમત નહોતી ચાલી રહી. જીયા રસોડામાં રસોઈ બનાવી રહી હતી. મારી અને બાપુજીની આંખ જોઈને કોઈ પણ કહી શકે કે અમારા બંનેમાંથી રાત્રે કોઈ સૂઈ શક્યું ન હતું. નિર્ણય મારો જ હતો અને હું બહુ મોટી ભૂલ કરી રહ્યો હોઉં એવું લાગી રહ્યું હતું. બાપુજીએ મારી સામે જોયું અને મારું દર્દ કળી ગયા હોય એમ કહ્યું કે દીકરા, ફિકર ના કર, તારો અને જીયાનો નિર્ણય સાચો જ છે. વૃદ્ધાશ્રમમાં હું મારી ઉંમરના વૃદ્ધો સાથે રહીશ. ત્યાં મારું ધ્યાન રાખવાવાળા પણ ઘણા હશે. તારી ચિંતા થોડી ઓછી થશે. તમે બંનેએ મારા માટે ઘણું કર્યું છે, હવે તમારી જિંદગી જીવો. એમ કહેતા બાપુજીની આંખમાં આંસુ આવી ગયા, સાથે એક ડૂસકું લેવાઈ ગયું. મારા માટે ત્યાં ઊભું રહેવું ભારે પડી રહ્યું હતું, માટે હું બહાર નીકળવા લાગ્યો. ત્યાં પિતાજીએ કહ્યું, બેટા, તારી બાનો ફોટો જરા ઉતારી દેને, હું લઈ જવા માગું છું. ફોટો ઉતારતી વખતે હું બાની આંખોમાં આંખો ન મેળવી શક્યો. હું જાણે મારી જ નજરમાંથી ઉતરી રહ્યો હોય એવું લાગી રહ્યું હતું, કારણ કે છેલ્લી ઘડીએ બાએ ફક્ત એટલું માંગેલું કે બાપુજીનું ધ્યાન રાખજે, અને એમાં હું પાછળ પડી રહ્યો હતો. બાપુજીએ એની જિંદગી દરમિયાન મારી પાછળ ઘણો ભોગ આપ્યો હતો. મને ભણાવવા માટે ગામમાં જમીન ગીરવે મૂકી હતી. બાના ઘરેણાં પણ વેચી નાખ્યા હતા. મેં શહેરમાં આ ફ્લેટ લીધો ત્યારે મેં જીદ કરીને ગામડાની બધી જ પ્રોપર્ટી વેચાવી નાખી હતી, પરંતુ આજે એ જ ઘરમાંથી હું એમને બેદખલ કરી રહ્યો હતો.
જીયા થોડીક મોડર્ન ખ્યાલની હતી. અમારી ઓળખાણ કોલેજ દરમિયાન થઈ હતી. બા બાપુજી શરૂઆતમાં અમારા સંબંધની વિરુદ્ધ હતા, પરંતુ હું એકનો એક હોવાથી એમણે માનવું પડ્યું હતું. બા બાપુજી થોડા જૂનવાણી વિચારોના હોવાથી અને જીયા મોડર્ન વિચારોની હોવાથી નાના નાના મતભેદ થતા હતા, જેથી જીયાના મનમાં પણ બા અને બાપુજી પ્રત્યે થોડી કડવાશ હોય એવું મને લાગતું હતું. બાના ગયા બાદ બાપુજી ઘણા એકલા પડી ગયા હતા. હું અને જીયા આ કારણે ક્યાંય જઈ શકતા ન હતા. ઘણીવાર સાંજે પાર્ટીમાં બહાર ફરવા જતા પહેલાં બાપુજીની વ્યવસ્થા કરવી પડતી, જે જીયાને નડતરરૂપ લાગતું. આમાંથી છુટકારો પામવા જીયાએ જ મારા મનમાં બાપુજીને વૃદ્ધાશ્રમમાં મૂકવાનો વિચાર ભર્યો હતો અને મને એમ કહી તૈયાર કર્યો હતો કે બાપુજીને નહીં ફાવે તો આપણે એકાદ મહિનામાં પાછા લઈ આવશું. હું આવા બધા વિચારોમાં ખોવાયેલો હતો ત્યાં જ ફોનની ઘંટડી વાગી. મારા શાળાનો ફોન હતો. મેં ફોન ઉપાડતા સામેથી એણે કહ્યું કે મારા સસરા, જીયાના પિતા, મારી અને જીયા સાથે વાત કરવા માગે છે. મેં એમને ફોન આપવા કહ્યું. હું અત્યારે કોઈ વધારે વાત કરવાના મૂડમાં ન હતો, એટલે મોટે ભાગે ચૂપ રહેવાનું નક્કી કર્યું હતું. એમણે વાત શરૂ કરી, કેમ છો દીકરા, સારું છે ને? તમારા બંનેની બહુ યાદ આવી રહી હતી. તમારા બાપુજીની તબિયત કેમ છે? સારી જ હશે. આજકાલ મને ઘરમાં બહુ એકલું એકલું લાગે છે. તો દીકરા અને વહુને સલાહ આપી કે મારે મારી ઉંમરના મિત્રો સાથે સમય વિતાવવો જોઈએ. સારું જ છે ને, મારા કારણે બિચારા ક્યાંય જઈ આવી શકતા નથી. બોલતા બોલતા એ રડવા લાગ્યા. મને પણ સમજતા વાર ન લાગી કે શું બાબત છે, પણ હું એમને કોઈ આશ્વાસન આપી શકવાની સ્થિતિમાં જ ન હતો. મેં જીયાને બોલાવીને ફોન આપી દીધો. એના પિતાનો ફોન આવ્યો હોવાથી એ ખૂબ ખુશ હતી, પરંતુ બીજી જ પળે એના ચહેરાનો રંગ ઉડી ગયો. એ સામે કોઈ જવાબ આપી નહોતી શકતી, જે હું બરોબર જોઈ શકતો હતો. છેલ્લે જીયાએ આંખોમાં આંસુ સાથે માત્ર એટલું જ કહ્યું કે આ બાબત હું ભાઈ સાથે કાલે વાત કરીશ.
ફોન પત્યા પછી એણે સજળ નેત્રે મારી સામે જોયું અને ફોન ટેબલ પર જ મૂકીને બાપુજી પાસે ગઈ. હું પણ પાછળ પાછળ ગયો. જીયાએ આંખોમાં આંસુ સાથે બાપુજીને પગે લાગી કહ્યું, બાપુજી, રાત્રે રસોઈમાં આપને ગમતી કઈ વાનગી બનાવું? બાપુજીને આઘાત સાથે જીયા સામે જોયું અને પૂછ્યું, કેમ આજે નથી જવાનું? જીયાએ કહ્યું, ના બાપુજી, આજે કે કાલે ક્યારેય નથી જવાનું. બાપુજીના ચહેરા ઉપર આઘાત અને આનંદની મિશ્રિત લાગણીઓ હું જોઈ રહ્યો હતો. હું પણ મારા આંસુ ન રોકી શક્યો. રૂમમાં એક અજબની શાંતિ હતી. હું સમજી ગયો. શાંતિનો ભંગ કરતા બોલ્યો કે લાપસી બનાવ જીયા, બા હંમેશા સારા પ્રસંગે લાપસી બનાવતી. જીયા આંખોમાં આંસુ અને ચહેરા પર મુસ્કુરાહટ સાથે રસોડામાં ચાલી ગઈ. મેં પણ એક સ્મિત સાથે બાના ફોટામાં બાની આંખોમાં જોઈને એમનો ફોટો પાછો ટાંગી દીધો. ફોટામાં બા મને આ વખતે ખુશ જણાતા હતા. બાપુજી બમણી ખુશી સાથે પેટીમાંથી સામાન કાઢી રહ્યા હતા ને જીયાને મનોમન આશીષ આપી રહ્યા હતા. આવા જાણવા લાયક અને જીવન ઉપયોગી વિડીયો જોવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર કરવા નમ્ર વિનંતી. રાધે રાધે.